કાર્યક્રમ ચાલુ કરશું. અમારા અહીંયા મંચ ઉપર જે મનીષભાઈ કુબાવત છે, મનીષભાઈ કુબાવત ઘણા સમયથી સુંદરકાંડના પાઠ કરે છે અને જેમને કંઈક નાનું મોટું પ્રસંગ હોય એમને ઘેરે જઈને સામેથી એમની ટીમને સાથે સુંદરકાંડના પાઠ કરે છે. ભગવાનનું કામ કરવાનું જ્યારે મોકા મળ્યું હોય ત્યારે મોકા આપણે હાથમાંથી જવા ન દેવું જોઈએ, ઝડપી લેવું જોઈએ, કારણ કે આ તક વારંવાર નથી મળતું. જ્યારે તક એક વખત મળે ને ત્યારે તકને ઝડપથી ઝડપી લેવું જોઈએ. કેવી રીતે? હનુમાનજીને જેમ, જેવી રીતે લક્ષ્મણજી જ્યારે મૂર્છિત થઈ ગયા હતા ત્યારે બધાને કહેવામાં આવ્યું કે આ સજીવન બુટી લેવા કોણ જશે, એટલે કોઈને પાસે શક્તિ નહીં હતી. હનુમાન દાદાને પાસે શક્તિ હતી, પણ તકલીફ ક્યાં હતી કે હનુમાન દાદાને એ ભૂલવાની બીમારી હતી, ભૂલી જતા હતા. એટલે હનુમાન દાદાને યાદ દેવડાવવું પડે. અબ મોહી બા ભરોસે હનુમંતા. હનુમાનજીને ઉપર જેને જેને ભરોસા આવી જાય ને એમના જીવન દિવ્ય ને ભવ્ય બની જાય છે. એટલે હનુમાન દાદાની ભક્તિ જે જે માણસ કરતા હોય અને હનુમાન દાદા જેમને પાસે આવી જાય એમના સંપૂર્ણ કામ પૂરું થઈ જાય છે. હનુમાન ચાલીસા પઢવાથી અનેક પ્રકારના લાભની પ્રાપ્તિ થાય છે. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનહુ રઘુબર બિમલ જસુ જો દાયક ફલ ચાર. હનુમાન દાદા શું શું આપે તમને બધાને કોઈને ખબર છે? હનુમાન દાદા ચાર વસ્તુના દાતા છે. કેવું કેવું? બલ, સૌથી પહેલે તાકાત આપે. બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહી, બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહી હરહુ કલેશ વિકાર. હનુમાન દાદા ચાર વસ્તુના દાતા છે. જ્યારે બલ આપે છે પછી બુદ્ધિ આપે છે. જે બાળકો ભણવામાં નબળા હોય, જે વ્યક્તિ બીતા હોય, એ બાળકો ઓય શાંતિથી સીધું બેસો, સીધાસનમાં કેમ બેઠા? હે? એકબીજાને અમે જોવાનું નહીં હોય, બાકી હું મંદિરે ઉપાડી જઈશ તમને બે પાંચ જણાને, પછી મંદિરે ગૌશાળામાં કામ કરાવીશ. નહીં જાઓ ને તો શાંતિથી અહીંયા બેસો. આમ જ્યારે હનુમાન દાદા ચાર ચાર ફલના દાતા હોય અને એવા દેવ આપણને મળ્યું હોય ત્યારે એ દેવને પાસેથી કઈ મનીષભાઈ પ્રાપ્ત કરવું જોઈએ કે ન કરવું જોઈએ? કરવું જોઈએ ને. તો સૌથી પહેલે બલ આપે છે, પછી બીજું બુદ્ધિ આપે છે, પછી ત્રીજું વિદ્યા આપે છે. જે બાળકો ભણવામાં નબળા હોય, જે વ્યક્તિ આમ કંઈક ના કંઈક આમ એને મગજમાં કંઈક બીક લાગતી હોય, એ બાળકોને હનુમાન દાદાના સાનિધ્યમાં જવું જોઈએ. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર.
અત્યારે ઘણા બધા લોકો કંઈક ને કંઈક રોગથી, પીડાથી પીડાઈ રહ્યા છે, પણ જે હનુમાન દાદાના સાનિધ્ય પ્રાપ્ત કરી લે ને, એમને શરીરના વિકાર તમામે તમામ હરણ થઈ જાય છે. એવા હનુમાન દાદા દાદાના આપણે સૌ બધા ઉપાસક છીએ. સાત ચિરંજીવી દેવો છે. કેટલા? સાત ચિરંજીવી દેવોમાં એક અમારા હનુમાન દાદા પણ ચિરંજીવી છે, અજરા અમર છે. અને હનુમાન દાદાને જ્યાં આપણે સુમિરન કરીને ત્યાં હનુમાન દાદા હાજર થઈ જાય છે. એવા હનુમાનજીની મૂર્તિના અનાવરણ અમારા કેશોદની અંદર મેહોરદાર તમે તાળીઓ વગાડો. જ્યારે આવા આપણને સેનાપતિ મળ્યું હોય અને આવા વ્યક્તિ આપણને કેશોદ નગરની અંદર મળ્યું હોય, ત્યારે આપણે એમના લાભ પૂરેપૂરો લેવું જોઈએ. કારણ કે આ ભારત દેશની અંદર જે કોઈ જન્મ લીધું છે એ જેવા તેવા નથી, એ બહુ તાકતવર છે. પણ એમને તાકતની એમને ખબર ન હોય, એમની તાકતની ખબર એને યાદ દેવડાવવું પડે. યદિ અમારા હનુમાન દાદાને જેવા કોઈ દેવ હોય, એમને પણ ભૂલી જવાની બીમારી હોય, ભૂલી જતા હોય, તો અમારા દેશની અંદરના જે કોઈ યુવાધન હોય એમને તાકતને જગાડવા માટે કોઈ સારા સદગુરુની જરૂરત હોય. જ્યારે તમારા જીવનની અંદર કોઈ સારા સદગુરુ આવી જાય અને તમારા પીઠમાં થાપો મારી દે, તમારા સામે દ્રષ્ટિ કરી દે ને, ત્યારે તમારી શક્તિ બમણી થઈ જાય, ડબલ થઈ જાય છે. તો એવા અમારા મેહુલભાઈને ઉપર કદાચ અમારા હનુમાન દાદાના પૂરેપૂરું શક્તિ આવી ગઈ છે. અને શંકર સુમન કેસરી નંદન, જો આજે કેસરી કપડા પણ પહેરીને આવ્યા છે, એને કોઈ સૂચના ન આપી હોય, પણ એમને કઈક એવું અનુભૂતિ થઈ હોય કે મારે આજે એવા વસ્ત્ર ધારણ કરવું છે, એટલે આવું બધું થતું હોય. જો એ ભાંતિ બને સંજોગા, રામ નાસહી સબ રોગા. આવા જ્યારે સંજોગ ઉભા થાય ત્યારે અનેક પ્રકારના જે આધિ ને વ્યાધિ ને ઉપાધિ હોય ને, બધી આપણા પાસેથી દૂર જતી રહી. આજે જ્યારે કેશોદની અંદર મને આવવાનું થયું અને તમારા જાણ ખાતે કરેલો જુનાગઢની અંદર મહાશિવરાત્રીના મેળા છે અને મહાસીટિંગ હોતી હતી, તો મારા માટે શું વધારે જરૂરી છે? કેશોદમાં આવવું જરૂરી છે કે કલેક્ટરની મીટિંગમાં આવવાની જરૂર છે? શું વધારે જરૂર છે?
નહીં, કલેક્ટરના કલેક્ટર અમારા હનુમાન દાદા છે. તો એવા કલેક્ટરની મીટિંગમાં તો પછી પણ ગમે ત્યારે જઈ આવશું, પણ જ્યારે અમારા હનુમાન દાદાની મૂર્તિના અનાવરણ હોય ને ત્યારે અમારે એક હજાર કામ પડતું મૂકીને અહીંયા આવી જવું જોઈએ. યદિ અમારે અંદર એટલી બધી થનગનાટ થતી હોય કે કેશોદના મને નિમંત્રણ મળે અને હું કોઈ પણ કાર્યક્રમ બંધ રાખીને અહીંયા કેશોદમાં આવું, તો નક્કી કેશોદને અંદર કંઈક ને કંઈક એવું વાત તો છે જ મનીષભાઈ, કેશોદમાં એવી કંઈક ને કંઈક શક્તિ તો છે જ, પણ એ શક્તિ અત્યાર સુધી તક સુસુપ્ત અવસ્થામાં હતી. પણ હવે આ શક્તિ અમારા મેહુલભાઈ અને અમારા કેશોદના જે ધારાસભ્ય છે દેવાભાઈ માલમ, આવા બધા રાજકીય નેતા જ્યારે આપણને મળ્યું હોય ને ત્યારે અમારા કેશોદની અંદર અનેક પ્રકારની શક્તિઓ જાગૃત થઈ. હમણાં એક મહિના અંદાજ થયું હોય છે પહેલે અમારા જગતગુરુ ભગવાન રામાનંદાચાર્યની જન્મ જયંતિ હતી અને અમારા કેશોદ તાલુકાની અંદરના જે અમારા રામાનંદી ભાઈઓ છે એ બધા અમારા કઈ કેશોદની અંદર મેહુલભાઈને દેવાભાઈને રજૂઆત કરી હોય, એટલે એની અંદર સ્વામી શ્રી રામાનંદાચાર્ય ભગવાનની પ્રતિમા બનાવ્યા હતા. પ્રતિમા બનાવીને એને ચોકના નામ આપવામાં આવ્યા. અહીં મૂર્તિની અંદર અનાવરણ જ્યારે થયું હતું ને ત્યારે મને પણ આવવાનો મોકા મળ્યું હતું અને એ એમાં આવીને અમને ઘણા બધા લોકો સારા સારા માણસો મળ્યા. જેવી રીતે અમારા દેવા બાપા માલમ તો છે જ, પણ અમારા મેહુલભાઈ જેવા વ્યક્તિ અમને મળ્યું ત્યારે અમને નક્કી કંઈક ને કંઈક ભગવાન અમને અહીંયા જગતની અંદર સારું કામ કરવા માટે મોકલ્યા છે. અમારા કેશોદની અંદર ઘણા બધા લોકો છે, પણ હું કોઈના નામ નહીં લેવાનું કારણ એટલે છે કે આ કોઈને કંઈ એવું ન થાય કે અમારું નામ કેમ બાકી રહી ગયા છે, એટલે હું કોઈના બધાને વિશેષ નામ નથી લેતો. પણ જ્યારે અમારે અહીંયા નારી શક્તિ અહીંયા બેઠી હોય અને અમારા દેશના ભવિષ્ય અહીંયા જ્યારે પલોઠી વાળીને બેઠા હોય ત્યારે અમને એવું થાય કે નક્કી ભારત તો હિન્દુ રાષ્ટ્ર છે જ, અને ભારતની અંદર જ્યારે અમારી ગાય માતા છે ને ત્યારે ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાની જરૂરત જ નથી. આપણે સૌ બધા અહીંયા ભારત માતાના ઉપાસક છીએ અને ગાય માતાના ઉપાસક છીએ. એ કઈ હિન્દુના ઘરનો બાકી હોય જ્યાં ગાયની પૂજા કરવામાં ન આવતું હોય, જ્યાં અમારા ભારત માતા ધરતીની પૂજા ન થતી હોય, એ કઈ એવા ઘર નથી જે ઘરની અંદર માતા પિતાના અહીંયા સેવા ન થતી હોય. તો આપણા ભારત દેશની અંદર એટલું બધું સરસ મજાના જ્યારે માનવ દેહ મળ્યું છે અને એ માનવ દેહ મળ્યું હોય ને ત્યારે મન મૂકીને આપણે સારું સારું કામ કરી લેવું જોઈએ.